નર્મદામાં બીજેપી અને આમ આદમી પાર્ટીના પ્રમુખ વચ્ચેની બબાલ વધુ ઉગ્ર બની છે. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર બુટલેગર દ્વારા હુમલાનો નિષ્ફળ પ્રયત્ન કરાયો, જે અંગે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે નિરંજન વસાવા રાજપીપળા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં એલસીબીના પીઆઈ સાથે ઉગ્ર ચર્ચા થઈ. જો કે આખરે ચૈતર વસાવા અને નિરંજન વસાવાએ 24 કલાકની અંદર આરોપી અને તેના સાગરીતોને ઝડપી પાડવાની માંગ કરી. જો કાર્યવાહી ન થાય તો આગામી દિવસમાં રાજપીપળામાં એકઠા થઈ એસપી કચેરી રજૂઆત કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે 24 કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.
આ બાબતે અમે જે સંતોષ ચોકડી જે મહાદેવજીનું મંદિર છે ત્યાં ગાડી અમારી પર હુમલો કરવામાં આવ્યો અને ત્યાંથી અમે ડાયરેક્ટ રાજપીપળા પોલીસ સ્ટેશન પર અમે આવી અને પીઆઈ સાહેબ અને પીએસઓ સાથે અમારી ફરિયાદ લખાવી. પણ તેમ છતાં અમારી ફરિયાદમાં આજે 11:45 1 વાગ્યાની ઘટના છે, પણ તેમ છતાં કાર્યવાહી ન કરતા એટલે અમારા ધારાસભ્ય સાહેબ ચૈતરભાઈ વસાવાજી અહીંયા સ્થળ પર આવી અને તાત્કાલિક એફઆઈઆર નોંધવાની માંગણી કરી છે.